જય શ્રી કૃષ્ણ મિત્રો, ચાલો એકાદશીનું સરસ મજાનું નાનકડું ભજન સંભળાવું છું. શ્રી ગણેશાય નમઃ. કૃષ્ણ કનૈયા લાલ કી જય. ધન્ય ધન્ય એકાદશી આજની રે, ધન્ય ધન્ય એકાદશી આજની રે. રૂડીને રખી છબી વ્રજરાજની રે, ધન્ય ધન્ય એકાદશી આજની રે. રૂડી નિરખી છબી મેં વ્રજરાજની રે, ધન્ય ધન્ય એકાદશી આજની રે. ફૂલડાના છોગા તે ચિત્તમાં ધર્યા રે, ફૂલડાના છોગા તે ચિત્તમાં ધર્યા રે. તે જોઈને મારા નેણા ઠર્યા રે, ધન ધન્ય એકાદશી આજની રે. તે જોઈને મારા નેણા ઠર્યા રે, ધન ધન્ય એકાદશી આજની રે. ભાળી કેસર તિલક રૂડો બાલ મારે, ભાળી કેસર તિલક રૂડો બાલ મારે. મારી લગની લાગી છે નંદલાલ મારે, ધન ધન્ય એકાદશી આજની રે. મારી લગની લાગી છે નંદલાલ મારે, ધન્ય ધન્ય એકાદશી આજની રે. રૂડી નિરખી છબી મેં વ્રજરાજની રે, ધન્ય ધન્ય એકાદશી આજની રે. તુલસીની માળા શોભે છે કંઠ મારે, તુલસીની માળા શોભે કંઠ મારે. લગ્ની લાગી મને રાધાજીના કંથ મારે, ધન ધન્ય એકાદશી આજની રે. લગ્ની લાગી મને રાધાજીના કંથ મારે, ધન્ય ધન્ય એકાદશી આજની રે. પેરા પીતાંબર પીળા વાલે શામળે રે, પેરા પીળા પીતાંબર વાલે શામળે રે. માથે મોરપીસ શોભે છે નંદલાલને રે, ધન ધન્ય એકાદશી આજની રે. ધન્ય ધન્ય એકાદશી આજની રે. રૂડી નિરખી છબી મેં વ્રજરાજની રે, ધન્ય ધન્ય એકાદશી આજની રે.
વાંકી ભ્રુકુટીમાં મનડું મારું મોયું રે, વાંકી ભ્રુકુટીમાં મનડું મારું મોયું રે. હવે બીજું દીઠું તે મને નવ ગમે રે. ધન્ય ધન્ય એકાદશી આજની રે. હવે બીજું દીઠું તે મને નવ ગમે રે. ધન્ય ધન્ય એકાદશી આજની રે. રૂડી નિરખી છબી વ્રજરાજની રે. ધન્ય ધન્ય એકાદશી આજની રે. રાધા સંગે શોભે શેરુડા કાનજી રે, રાધા સંગે શોભે શેરુડા કાનજી રે. વારી વારી જાઓ રાધાના શ્યામજી રે. ધન્ય ધન્ય એકાદશી આજની રે. વારી વારી જાઓ રાધાના શ્યામજી રે. ધન્ય ધન્ય એકાદશી આજની રે. બ્રહ્માનંદ કહે રૂપાળી એની આખડી રે, બ્રહ્માનંદ કહે રૂપાળી એની આખડી રે. પ્યારી લાલ કમળ કેરી પાંખડી રે. ધન્ય ધન્ય એકાદશી આજની રે. ધન્ય ધન્ય એકાદશી આજની રે. પ્યારી લાલ કમળ કેરી પાંખડી રે. ધન્ય ધન્ય એકાદશી આજની રે. રૂડી નિરખી છબી મેં વ્રજરાજની રે. ધન ધન્ય એકાદશી આજની રે. ધન ધન્ય એકાદશી આજની રે. જય શ્રી કૃષ્ણ મિત્રો, પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ અથવા રાધે કૃષ્ણ જરૂરથી લખજો. જય શ્રી કૃષ્ણ.